Guys, good evening. કેમ છો બધા? I hope કે બધા મજામાં જશે. Welcome back to our new vlog.
એ નહીં આવે.
Finally અત્યારે મસ્ત મજાના વ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું હતું, મસ્ત મજાના પ્લેસ ઉપરથી, મસ્ત મજાની જગ્યાએથી, જે તમને હમણાં બતાવું થોડાક visuals એના.
Look at this.
Visual of our Ranjit Sagar and our dam. Our તો નહીં જો કે, બટ અવર જ આમ તો જો કે જામનગરના છે તો જામનગરનું. And look at this, wow visual, wow wow wow, look at this, look at this guys, guys and girls. Finally અમે લોકો અત્યારે જોવા નીકળ્યા હતા વરસાદ, કે કેટલું પ્રમાણ છે વરસાદનું એ તો. Look at this. Oh
આપણે ત્યાં નજીક નથી જવું, આપણે
wow wow.
આ સાઈડ નથી જવું જોવા.
Mummy hello.
આપણે અહીંથી જ જોવો, આપણે ત્યાં નથી જવું.
અરે અંદર અંદર જા જોવા માટે. પપ્પા ગાઈસ બધાને ફોર્સ કરે છે જોવાનો ને એટલો મસ્ત જોરદાર જોરદાર પવન આવે છે. ઓકે, જાવું તો પડે છે ને, બધાને ફોર્સ કરે છે ને પાછળ વિઝ્યુઅલ્સ, વાવ. હા, અરે પણ એમ પાણી, એકને પાણીથી બીક લાગે છે ને એકને પાણીમાં જવું છે, ખબર નહીં શું કરીએ ઈ. બટ પાછળનો વેધર ને લોકેશન એટલું મસ્ત જોરદાર છે, મતલબ વાવ, જોરદાર. પપ્પા એટલું આગળ નથી જવું અહીંયા. ઓકે, નહીં પપ્પા નહીં માને, કોઈનું જવું છે. ઓકે, તો ચલીએ, આપ એન્જોય કરીએ. આવ્યા છો તો એન્જોય કરો. બોલો બાકી શું કે?
જોઈ કરીએ, પણ આમ પાણી આગેથી જોવું સારું, પાણીને નજીકથી ન જોવાય, પાણીને દૂરથી જોવાય.
કપડા લઈને આવવાની જરૂર હતી ઓબ્વિયસલી. આટલો ફ્લો હતો તો ખબર નથી ને ના તો નહીતર તો ટ્રાય કરત આપણે, કેમ કે આ તો જવા દેત નહીં, પણ પપ્પા હતા એટલે.
ના, બધાય લગભગ બધાય માણસો લગભગ દેખાડે જ છે. અહીં જામનગરમાં બધા આવે જ છે, બધા અત્યારે નાવા.
શું વોટરફોલ છે પાછળનું, વાવ વાવ. ચલો હવે આગળ જોઈએ ને જઈએ.
નાવે છે.
જય શ્રી કૃષ્ણ.
શું કરીએ? હાલો, જય શ્રી કૃષ્ણ, કેમ છો?
શું કેવી મજા કરો છો, કેવી?
જો અહીંયા ડેમે બહુ જ મજા આવે છે, પાણીમાં ડેમ ફેર્યું અસલ ફૂલ હોય જાય છે માથેથી ઓલું કરીને.
હા,
તો હાલો જરાક
યસ, તો લુક એટ this.
ચાલો આગળ જઈએ, હવે આગળ આગળ જોઈએ શું કેટલું પાણી છે ને શું અપડેટ છે પાણીની ને કેટલો વરસાદ પડ્યો.
જઈને જોઈએ ગાઈસ કે
ટોટલી વરસાદ જોવો હોય ને તો આ પાણી જે રણજીત સાગરનું છે ને એમાંથી ખબરે થ્રુ એના થ્રુ આપણે ખબર પડી જાય કે નહીં કેટલું વરસાદ છે ને જામનગરની શું અપડેટ છે. પાણી ઘટે એમ નથી ને, નકર ઘટે તો હજી થોડાક વધારે વરસાદની જરૂર છે, પણ જો કે ઓવરઓલ ફૂલ ડેમ ઓવરફ્લો છે એટલે કઈ વાંધો તો નથી. બટ હવે આગળ આગળ જોઈએ જઈએ શું છે શું નહીં. એટલે જવાનો રસ્તો એવો છે લાઈક ટ્રેકિંગ કરતા હોય એવી ફિલિંગ આવી ગઈ.
સી
હા હા હા, ખરેખર ગાઈઝ કપડાં લઈને આવવાની જરૂર હતી જો નાવાની મજા કરવી હોત ને તો. વાવ, વેર ઇઝ પપ્પા?
ક્યાંથી જવું?
હવે આમાંથી રસ્તો ગોતવાનો જ ઈ જ તો મેં અહીંયાથી આમ જઈએ ગાઈઝ તો મેન ઈ જ છે, આજે ટ્રેકિંગ વાળો રસ્તો છે ને મજા આવે છે. બટ પણ આમાં બા આવી શકશે બા. ચાલો, કેમ કે રસ્તો થોડોક એવો છે ને એટલે વેઇટ કરીએ છીએ આપણો એને. હાલો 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 જલ્દી, દાદા ને દાદા આવે છે કે શું છે? ઓકે તો ચાલો જલ્દી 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 જલ્દી. તો યસ ગાઈઝ, એવી બધી અત્યારની અપડેટ છે ને ફૂલ એટલે ફૂલ મજા આવે છે. જો કે મારી ઈચ્છા નથી કે અત્યારે આપણે જઈએ, હું પપ્પાને ના પાડી દીધી કે નહીં પપ્પા નથી જાવું યાર, ત્યાં શું જાવું, બોર થાશું આમ તેમ, તો તું આવતો ખરી. યસ પપ્પા, યસ ચાલો ચાલો જલ્દી અહીંયાથી તમારાથી.
આ ઓલાને હવે રાસ્તે કોઠીબાના
ઓકે ચાલો આમ જાવ આગળ, ચાલો હાલો હાલો કઈ તો.
બહુ ન હલાય.
ઓકે ગાઈસ, બહુ ટ્રેકિંગ વાલા રસ્તા હે તો થોડુંક એડવેન્ચર તો હોવું જોઈએ ને, મજા. Look at this visual, wow guys, guys and girls is. તો ગાઈસ પપ્પા ને જાનવી આગળ એન્જોય કરે છે ને અહીંયા પાણી, અને તમને ખબર નહીં મારો વોઇસ આવતો હોય કે નહીં હવે, I don't know. At this hello,
જોઈ લો, કેવી નાવાની મજા આવે. હા, જોઈ
આમાં આમાં
ચાલુ કરું ભાઈ.
ગાઈસ મમ્મીના રિએક્શન, મમ્મીના રિએક્શન. એ બા તમે ના આવતા. ભગવાન, મમ્મી મમ્મી હા બોલો બોલો બોલો.
એ મને કે તો ખરી મમ્મી નથી ભાઈ. કેમ છો બધા? મજામાં જ હશો?
પપ્પા એક તો તમારો અવાજ એટલો ધીરો છે ને આમાં હાવ જરાય નહીં આવતો, એટલે બહુ પ્રોપર બોલો.
જામનગરનો જીવાદોરી ડેમ, જે રણજીત સાગર ડેમ છે, એનો નજારો ખાલી જોવા માટે આવો, ખરેખર મજા આવશે તમને. એક નંબર જોવો તો ખરી, દૂધનો દરિયો વરસે છે.
વાહ વાહ ગાઈસ, ફાઇનલી અત્યારે એવી બધી અપડેટ છે અને બા નવી નવી ટ્રાય. બહુ અંદર ના જતા, નકર સીધા હાવ અંદર જ જાશો, એટલે નવી નવી ટ્રાય.
ધીરે ધીરે લ્યો.
મીનું છે ને આખામાં પાણી વહીધું, પાણી વહીધું. તને ભાઈ કોઈ ધક્કો નહીં મારતી એની અંદર સુધી.
બધો ભરોસો કરાય, પાણીનો ન કરાય.
આમ આવો, પાછળનું બેકગ્રાઉન્ડ જો.
એ જાનવી, આમ આવો.
વાવ ગાઈસ,
જો પેલા આપણે આવ્યા ત્યારે આટલું હતું,
ગાઈસ સામે છે ને મને આ જવા નથી દેતા.
બધાય જઈ
હા હે બા, કેવી મજા આવે છે તમને?
બહુ આપડે બહુ મજા આવે છે. પાણી પહેલી વાર આ ડેમ જોયો.
ઓકે મમ્મી, બોલ બોલ.
મજા તો આવે, પણ આ બધી જોવાની, આમાં નાવાનું.
આમે મમ્મી છે ને ગાઈસ પાણીથી છે ને ફટું છે, એટલે એને થોડીક બીક તો લાગવાની.
ઓલી ઓલી છોકરી હતી ના જાય.
આમ જોઈ શકો છો, પપ્પા અને જાનવી જાય છે આગળ અને પાછળ અહીંયાથી રાડા રાડીનો માહોલ. Look at this. Cameraman, cameraman તમારા ચાહીતા વ્લોગર riyadpandya કે સાથ આપ દેખ સકતે હૈ નજારે પાછળનો. હેલો, એટલે એનું ખબર નહીં એને શું પ્રોબ્લેમ છે ઈ, પણ પાછળનો ગાઈસ તમને વિઝ્યુઅલ્સ જોવા મળતા હશે. મસ્ત મજાનો ડેમ છે, બસ ખાલી કપડાનો એન્જોય કરવાના છે અને પાછળથી રાડા રાડા થાય છે, જવા નથી દેતા, પણ બહુ એટલે બહુ મજા આવે છે. અને એમાં એવું છે કે પાણી છે નવું છે, રિસ્કી છે, એટલે કોઈ પણ ભરોસો કરાય એમ નથી. બટ ઈ છતાંય આ લોકો સમજતા નથી. તમને બતાવું, પપ્પા આગળ ન જાતા, બહુ નહીં માનેંગે, वो नहीं सुनेंगे किसी का.
બહુ ગભરાટ છે.
Oh my God, oh my God, reaction. Look at this, wow, reaction, yeah, look at this. Mommy, mommy, I don't know, એને ખબર નહીં જાવું છે કે નહીં, મને શું ખબર નહીં પ્રોબ્લેમ આવે છે ઈ. પણ નથી મને જવા દેતા. મને તો એ લોકો એમ બાંધી લીધી, કેમ કે હું પાછળ રહી ગઈ હતી ને, એટલે ઓલા બે આગળ. Okay okay, look at this. Hello, yes, યહી હે માહોલ. ફિલહાલ અત્યારે બહુ જલસા ને બહુ મજા કરીએ છીએ. આગળ આગળ જોઈએ શું છે ને શું નહીં. બાકી તો ગાઈસ, તો ફાઇનલી હવે અમે જઈએ છીએ પાછા, કેમ કે ડેમ અહીંયા જે થઈ ગયો તો જોવાઈ ગયા હતા બધા, વિઝ્યુઅલ્સ બહુ મજા આવી, પણ અંદરો અંદર બહુ બાંધવાના થઈ.
બ્રિજમાં જવા ધોધ પડતા.
પપ્પા, કેવી મજા આવી?
મોજે મોજ, રોજે રોજ ને મોજે મોજ.
બહુ મજા આવી ને?
આવો ચાલુ છે એવું જ હોય.
અને આ એક પાણી દેખાડવામાં જ રહી ગયો માણસ.
થોડુંક આ બાજુ વધારે, થોડુંક આ બાજુ, થોડુંક આ બાજુ.
ગાઈસ, મસ્ત મજાની નાવાની મજા થઈ ગઈ, બટ યાર ગાઈસ, ફાઇનલી હવે જઈએ છીએ ગાડી પાસે. એન્ડ હવે ફાઇનલી બહુ મજા આવી, આટલું બધું પાણી જોયું, આટલી બધી વિઝ્યુઅલ્સ જોયા ને તમને બતાવ્યા ને તમને જોઈને કંઈક ગાઈઝ તમને ટ્રેકિંગ જેવો લાગતો જ હશે.
રસ્તો
Look at this trekking visuals, બહુ હાર્ડ છે, આરામથી જાજો. અને મારા ચંપલ તો ખબર નહીં આમાં ચાલે કે નહીં.
નહીં.
કમ્પેરિઝન કરે છે વોટર પાર્ક અને પેલું આ ડેમ છે એની કે કેમાં તમને મજા આવે એમ વધારે. તો ઓબ્વિયસલી જે નેચરલ છે, નેચરલી એને તો કોઈ રિસ્પોન્સિબિલિટી છે જ નહીં. મારા ચંપલ રહી ગયા બે મિનિટ માટે, એટલે હવે જોઈએ આગળ આગળ. Guys and girls, finally look at this dam visuals.
અહીંયાની તો
અને આ ખબર નહીં હશે એના વેલા છે એ, I don't know. તો હું તમને બતાવું, let's see, explain કે આપણે જોઈએ છે આ શેના છે, આમાં શું છે. I think આ આ ગાઈસ કંટોલાના છે કે નહીં? બાને પૂછે, બા આ શેના વેલા છે, તમને કઈ ખ્યાલ આવે છે? કંટોલાના છે તો યસ, જોઈને તો એવું લાગે છે. હવે જોઈએ આગળ. એન્ડ ગાઈસ, દાદા અહીંયા જ હતા, કેમ કે દાદાના પગ નતા. હલો દાદા, જય શ્રી કૃષ્ણ.
વાહ, આવ્યો હતો.
યસ, બધી અપડેટ છે ને, હવે આગળ આગળ જોઈએ અને જઈએ હવે શું છે ને શું નહીં. ફાઇનલી હવે તો જે મેન વસ્તુ હતી ડેમ એ જોવાઈ ગયો. હવે આગળ છે ગાર્ડન, એટલે ગાર્ડનમાં જઈએ કે નહીં, શું છે શું નહીં અપડેટ જોઈએ. બાકી જો તમને જોવાની મજા આવી તો ફટાફટ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, મસ્ત મજાની કમેન્ટ કરો ને બીજા આગળ આગળના વિઝ્યુઅલ્સ બતાવીએ શું છે શું નહીં અપડેટ. એન્ડ આ રખડું માણસો, લુક એટ this, ક્યા હુઆ. હજી એક ગાઈસ મસ્ત મજાનો બ્યુટીફુલ નજારો બતાવું તમને. ગાઈસ, અમે હજી એક જગ્યાએ લોકેશન ઉપર આવી ગયા છે જ્યાંથી પણ તમને મસ્ત મજાના વિઝ્યુઅલ્સ જોવા મળશે. અને મમ્મી બોલો, શું કહેવાની છે માત્રા?
બસ હવે જે જોવા જેવું છે એ હવે જ છે. હવે બહુ મસ્ત છે પાણીનું નજારા.
આગળ આગળ બતાવશું શું છે શું નહીં. અને પાછળ કેમેરામેન ખબર નહીં શું શૂટ કરે છે. મારો તો બ્લોગ શૂટ કરતા નથી, પણ જોઈએ. એની વે ચલી ક્યાં શૂટ કરતે હે પતા નહીં.
નહીં ગાઈઝ, આપણે ખાલી વ્યૂઝ કલેક્ટ કરી.
મારા કેમેરામાં ખબર નહીં કે ફોલ્ટ આવે છે, હમણાં હું ચેક કરી લઉં
હવે જે જોવા જેવું છે ને હવે નજારો બહુ મસ્ત છે.
કેમેરો મારો જોવો,
શું છે એ. પરફેક્ટ આઈ હે,
કેમેરો મારો જો. Look at this.
Okay alright છે. બાકી તો જોઈએ હવે શું છે શું નહીં.
હવે ડેમ જોવા જેવો છે.
શું
હવે જે સીન સિનેરી છે ને એ હવે જ જોવા જેવા છે, પણ
આ લોકો
આટલું મમ્મી
દૂરથી જોવાના, નજીક.
ગાઈઝ, આ લોકો નાવા ન દીધા.
તું થાકી ગઈ છો
અમે છેક અંદર સુધી ગયા ને નાવા ન દીધા, પાછા બોલાવ્યા.
તો પણ કોની રોક્યા હતા, જોઈ શકો છો.
પપ્પા એને પપ્પાએ કીધું નાવા જઈએ, મમ્મી ના પાડે.
એનીવે ચલો ગાઈઝ, એવું બધું છે. પણ એમાં પાણીમાં ક્યારે નવા પાણીના ભરોસા નહીં.
વોટર પાર્ક અલગ વાત હોય અને આ પાણીની અલગ વાત હોય.
અમારા ગાઈઝ, અમારા ઘરમાં બે ટીમ પડી જાય. જો મમ્મીને પૂછે ને તો એ વોટર પાર્ક ને ઓલું કરે અને પપ્પાને પૂછે ને તો નદીને ડેમને કરે ફ્લો. એટલે ખબર નહીં અમારે બધું મી
અરે એવું કઈ નહીં, અમને જ્યાં નાવા
ડેમમાં તણાવવાના ચાન્સ
અમારે છે ને
દ્યો ને.
વધારે રહીએ.
અમારા ઘરમાં ઓલવેઝ બબે બબે ટીમ પડી જ જાય. ખબર નહીં, બે ભાગ પડે, એકમાં આ કરવું છે, એકને આ કરવું છે. એટલે પ્લાનિંગ સે કુછ કામ નહીં હોતા.
તમે કોમેન્ટમાં કરો શું કરાય, નવા પાણીનો ભરોસો કરાય, કોમેન્ટ કરજો.
એમાં એવું છે કે નેચરલ નવા પાણીનો ભરોસો ન કરે, પણ જે વસ્તુ નેચરલ છે એ તો નેચરલ છે જ, એમાં તો કોઈ ચેન્જ છે જ નહીં એમ. તો એ જોઈએ આપણે. Guys, look at this, મસ્ત મજાનું આકાશ ને બ્લુ આકાશ ને બ્લુ હમણાં નીચે પાણી હમણાં બતાવું તમને. અને આગળ આગળ રેડ રેડ સાડીમાં માતૃશ્રી. ચલીએ દેખતે હે બ્યુટીફુલ વિઝ્યુઅલ્સ.
આ શું ડેમ જોવું ને આ કયો, આ કોમેન્ટમાં લખો.
Yes guys, look at this visuals of Ranjit Sagar Dam. અને તમને ખબર નહીં અવાજ કટ કટ થઈ થઈને આવતો હોય.
આ મને પ્રોબ્લેમ થશે તો હું તો બચાવવા નહીં આવી શકું.
વાવ, અહીંયાથી વિઝ્યુઅલ્સ જોઈ લે. અહીંયાથી કોક જાય એટલે સીધું નીચે. કેવું નહીં મમ્મી, તાર ટ્રાય કરવી છે? ઓકે, તો તું ટ્રાય કર જા.
બાપા, મને કોઈ બચાવવાનું આવે.
હા હા, ઓકે.
આપણે બધી વસ્તુની ટ્રાય કરીએ પણ પાણીની ટ્રાય ન કરીએ.
પાણીની ટ્રાય ટ્રાય ન કરો તો શેની ટ્રાય કરો તમે લોકો?
બાકી એમ હિંમત કરીએ પણ પાણી પાસે જવાની હિંમત ન કરીએ.
ગાઈસ, લુક,
જો અત્યારે આ સીન કેટલો મસ્ત છે, એટલી એટલી હવા અત્યારે.
વાહ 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 વાહ, લુક એટ this. બહુ જ મસ્ત વિઝ્યુઅલ્સ છે, બહુ જ જોરદાર વિઝ્યુઅલ્સ. સનસેટ વ્યૂ ગાઈસ, જોરદાર આકાશ, જોરદાર ડેમ, જોરદાર માતૃશ્રી ને પપ્પા આગળ જાય છે ને જોરદાર મજા સાથે રિયા મેન આ વ્લોગર રિયા પંડ્યા કે સાથ visuals of dam. Hello guys, બહુ બધી રીલ બનાવીને એટલે મજા આવી ગઈ. એટલે તો આના એક્સપ્રેશન લઈ શું લઈ લઉં તમને, ક્યાં લઈ લઉં? બોલો બોલો, ક્યાં આવું છે, ક્યાં લઈ લઉં તમને? પાછળ. ઓ ઓ my God.
ત્યાં આપને લઈ લે,
Click કરી દઈએ, પછી આપણે પાછો બ્લોગ કન્ટિન્યુ કરીએ.
બ્લોકમાં જ લઈ લે.
બ્લોગમાં તો આવી ગયા તો બ્લોગમાંથી ફોટા પડી જશે. ઓકે, ચાલો, એન્જોય your. અને બહુ એટલે બહુ મજા આવી
આજે બધા મસ્ત મજા ડેમ જોવો.
એન્ડ બહુ એટલે બહુ મજા આવી સિરિયસલી. હે ઓકે ગાઈસ, તો ફાઇનલી ગાઈસ ફાઇનલી હવે અમે જઈએ છીએ પાછા રિટર્ન. હવે બહુ મજા આવી ગઈ. ક્યારે પાંચ વાગ્યાના અરાઉન્ડ આવ્યા હતા અમે લોકોને. હવે ફાઇનલી જઈએ છીએ ઘરે. ગાઈસ, એ મસ્ત મજાના આપણા વ્યુઅર્સ મળી ગયા હતા. હેલો, કેમ છો બધા?
હેલો, વિડિયો જોવો છો? મજા આવે છે? મજાના સબસ્ક્રાઇબર મળી ગયા હતા. હેલો વિડિયો જોવો છો અમારા?
હેલો, યસ, હા, બહુ મજા આવે.
મજા આવે છે? ઓકે, thank you. તો બસ ગાઈઝ, એવી રીતે અત્યારે એન્જોય કરીએ છીએ. સ્પેશિયલી આજે જે નાનકડો ક્યુટ ક્યુટ છે, શું નામ છે એનું?
શિવ.
શિવ. અચ્છા, ઓ શિવ, શિવ, હાય.
નામ શિવ પાછું.
એનું ધ્યાન જ નથી.
એ હા, એટલે જ પછી શિવ
ઓકે ઓકે, ચલો.
હા, શ્રાવણ મહિનો.
હા,
હા, એટલે જ તમે શિવ પાડ્યું હશે.
બર્થડે બોય છે એટલે બર્થડે બોય પાસે બહુ જીદ નહીં કરાવવાની, એવું ને?
મીના ભાભી ડાલે.
Hello
તમે આખું ગ્રુપ જ આવી છે, આવી જાઓ.
hello everyone, hello everyone,
આ બધાને વિશ કરી દેજો શિવનો.
happy birthday.
Happy birthday to you. Oh, happy birthday to
Okay, happy birthday.
happy birthday
Okay, happy birthday, happy birthday, bye bye. બધી મસ્ત મજાના સબસ્ક્રાઇબર મળી ગયા હતા. સ્પેશિયલી આજે એનો બર્થડે હતો એટલે થોડુંક વધારે જ મજા આવી ગઈ. ચલો ગાઈસ, ફાઇનલી હવે જાશું ઘરે. બહુ મજાનો, બહુ વધારે એન્જોય કરી લીધો અને હવે આગળ આગળ જોઈએ શું કરીએ છીએ એ નેક્સ્ટ અપડેટ બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જોવાની મજા આવતી તો ફટાફટ લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઇબ કરી દો. અમને મસ્ત મજાની યમી એક વસ્તુ, મજાની યમી સી એક વસ્તુ ઉઢિયા કે બાલ દેખાઈ ગયા હતા ને જે જાનવી મેડમના ઓલ ટાઈમ પર્પલ કલરમાં લીધા છે. પિંક કલર લેવાય ને યાર, પર્પલમાં તો શું જ.
I hate pink color.
Alright, ચલો ગાઈઝ, આને શું કે જો કે મેં કહી દીધું, પણ તમે બી કમેન્ટ કરો કે આ કેટલાય ખાધા છે ને આને શું કહેવાય એ. ચલો ચલો, હવે જાસુ. એમાં એમાં જાનવી, તાર બુઢિયા કે બાલ ખાવા તો મમ્મીને જ લઈ લેવાય ને, બુઢિયાને શું જરૂર છે? Pink one, pink one, pink one.
Puff.
ચાલો, because I love pink.
તો હજી એક લઈ લો.
Okay, ચલો ગાઈસ, ફાઇનલી મસ્ત મજાનો નાસ્તો કરવા માટે બેસી ગયા છે. સ્ટાર્ટિંગ થઈ ગયું છે દાદાથી ને જે ખાય છે મસ્ત મજાની ભેળ અને એન્જોય કરે છે. હેલો દાદા, મજા આવે છે? અને બાનો ઓર્ડર હમણાં આવે છે ને આ લોકોનું સ્પેશિયલ છે મકાઈ, જી
બેને ભેળ ખાવી.
હા, આવી ગઈ
આવી પણ ગઈ એટલી વારમાં.
બાફેલી મકાઈ.
Look at this visuals of મકાઈ.
તમારે ડુંગળી એને ખાવી ને
એક મિનિટ ગાઈસ. ચાલો બધા મકાઈ ખાવા માટે, કેને ભાવે છે એ પણ કમેન્ટ કરો.
કે મકાઈ ખાવી?
સ્વીટ કોર્ન
હા, ચાલો બધા સ્વીટ કોર્ન.
આઈ લવ.
મસ્ત મજાની ભેળ લપેટે છે ને. એક્સક્યુઝ મી, જરાક આમ આઘા જાવ, આઘા જાવ.
ચમચી આપો પચાસ.
આમે
અને અહીંયા બા, હેલો, શું કે મજા આવી ભેળ ખાવાની? ઓકે, પર્પલ કલરના ભુજિયા કે બાલ આવી ગયા ખાલી.
આઈ એમ વિજેતા.
વિજય તો તારો થઈ ગયો, બટ એનીવે ચલો પિંક કલરમાં મેં સોલમેટ કરી નાખ્યું. મેં તો ટ્રાય કરીએ તો પર્પલ કલરનું ઓપનિંગ બી થઈ ગયું એન્ડ અંદરથી look at this.
નહીં, બહુ મસ્ત. મમ્મીને વાળ ન ખાવા પડે ને એટલે બુઢિયાને બાર ખાઈ લે.
I like to try, much we try try.
મમ્મીનું માથું ન ખાવું પડે ને એટલે બુધિયાને બહાર ખાય.
ઈ છે સારો છે ટેસ્ટમાં, not bad, good. ચાસણી ખાતા હોય ને ચાસણી એવું.
બુઢિયા કે બાલ બાલ.
ફાઇનલી આજના વિડીયોનો એન્ડ કરી દઈએ છીએ આયા. I hope કે તમને જોવાની મજા આવી હશે. જો આવી હોય તો ફટાફટ લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઇબ કરી દો, મસ્ત મજાની કમેન્ટ કરી દો. બાય એવરીવન, મળીએ નેક્સ્ટ બ્લોગ સાથે.